હેલો ગાઈસ, આજે અમે કડસલાના ભજીયા બનાવીએ છીએ. જોઈ શકો છો, હું એનો લોટ બાંધું છું. આગળ હું ભરું, તમને બતાવું કેવી રીતના ભરું છું. તો વિડીયોમાં બનાવી રહીજો. આપણો લોટ રેડી થઈ ગયો છે. આવી રીતના ભરવાના કડસલા, જોઈ શકો છો. પછી આને આવી રીતના પેક કરી દેવાનું. પછી એની ઉપર લોટ આપણે લગાવવાનો છે આછો આછો. આ બધું ઢાંકી દેવાનું, અંદર હવા ન જાય એના માટે.
એ પછી પછી શું છે?
બધા આવી રીતના ભરીને પછી તમને હું આવી રીતના ભરીને તમને બધા બતાવીશ. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. જોઈ શકો. તો હું વિડીયોમાં બન્યા રહીજો, હું આવી રીતના બધા તમને ભરીને છેલ્લે બતાવીશ. હાલો ગાઈસ, આને પણ આવી રીતના ભરવાના. હેલો ગાઈસ, બધા ભરીને મેં રેડી કરી દીધા છે. જોઈ શકો છો, ટાંગાઈ ભરી દીધા છે. રેડી થઈ ગયા છે. હવે આપણે એના પર પાણી નાખી દઈએ. આપણે જોઈએ એટલું પાણી નાખી દેવાનું, ફરતું ફરતું નાખવાનું. હવે બતાવીએ કેવા દેખાય છે. હાલો ગાઈસ, કડસલાનો ભજીયા રેડી થઈ ગયા છે. જોઈ શકો છો.